તો Jammu Kashmir માં ભારે વરસાદથી તારાજી સર્જાઈ છે. ભારે વરસાદથી નદીઓનું રૌદ્ર રૂપ જોવા મળી રહ્યું છે. જમ્મુના કઠુઆમાં નદીમાં પ્રવાહમાં વહી એક મહિલા. શાળાએ જતી શિક્ષિકા નદીના પ્રવાહમાં તણાઈ હતી. સ્થાનિકોએ શિક્ષિકાને બચાવી લીધી છે. તો ભારે વરસાદથી નદીઓનું રૌદ્ર રૂપ જોવા મળી રહ્યું છે. જમ્મુના કઠુઆમાં નદીમાં પ્રવાહમાં એક મહિલા વહી રહી છે તેવું દ્રશ્યમાન થઈ રહ્યું છે. જોકે સ્થાનિકોની મદદથી આ મહિલાને બચાવી લેવામાં આવી હતી. Jammu Kashmir માં ભારે વરસાદથી તારાજી સર્જાઈ છે. આપ જોઈ રહ્યા છો કે એક મહિલા અને એક પુરુષ ઊભા છે. મહિલા પુરુષનો હાથ પકડીને ઊભી છે નદીની આગળ, પરંતુ નદીએ એવું તો રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું કે આ મહિલાનો હાથ છૂટતા જ તેને બચાવવાનો પ્રયાસ તો કરવામાં આવ્યો એ જ વખતે, પરંતુ નદીનું વહેણ એટલું બધું હતું કે તે મહિલા વહેતી દેખાઈ રહી છે.